નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો GAMDIYO KHEDUT ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત કરું છું. અને મિત્રો, આજથી આપણે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અને મિત્રો, આજથી તમને GAMDIYO KHEDUT ચેનલની અંદર વ્લોગ જોવા મળશે. તો આજે આપણો ફર્સ્ટ વ્લોગ છે, તો વ્લોગમાં તમને ખેતર વિશે જોવા મળશે, ત્યારબાદ ફરવા જશું એ પણ જોવા મળશે અને બધી એવી એવી તમને જગ્યા છે એ પણ તમને બતાવશું. તો ચાલો બધા વ્લોગમાં બન્યા રહેજો અને એવી ઘણી બધી એવી જગ્યા છે ત્યાં પણ આપણે તમને લઈ જઈશું, મંદિરે તથા ગમે ત્યાં ફરવા જવાના હશે ત્યાં પણ તમને વ્લોગ ઉતારશું. તો ચાલો બધા વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે વાડીએ આવ્યા છીએ, તો ચાલો વાડીનું તમને બધું બતાવશું, હું હું વાવ્યું છે અને હું આપણે વાવ્યું છે એ અને વાડી કેવી છે. તો ચાલો બધા વિડીયોમાં બન્યા રહેજો. તો જોવો છો, અત્યારે આપણે વાડીએ પૂગી ગયા છીએ અને તો ચાલો આપણે તમને બતાવી હું વાવ્યું છે. જુઓ, આ છે ઘઉં આપણા, જોઈ લ્યો કેમ છે બાકી ઘઉં હે ને એક નંબર. અને ખાલી ચાર કે પાંચ કેરામાં વાવ્યા છે આ ઘઉં. અને ત્યારબાદ જો ઓલી બાજુ ધાણા વાવ્યા છે એ તમને બતાવીએ અને ધાણાની અંદર દવા છાંટવાનું હાલે છે એ પણ તમને બતાવશું. તો ચાલો તમને બતાવીએ. તો જોવો છો મિત્રો, અત્યારે આપણે ધાણાની અંદર દવાનો છંટકાવ ચાલુ છે, જોઈ લેજો. જોવો અત્યારે ફૂલ બૂલ ને બાકી જમાવટ છે ધાણા, જોઈ લેજો. ને બીજી બાજુ હાલે છે આપણે પંપ, જોઈ લેજો. તો ચાલો હવે આપણે તમને બીજી વાડીએ જઈને બતાવશું. તો ચાલો બધે વિડીયોમાં બન્યા રહેજો. તો જોવો છો, આપણે બીજી વાડીએ જઈએ છીએ, અત્યારે હાલતા થઈ ગયા છે અને હમણાં આપણે પૂગી જવું એટલે તમને ચણાની અંદર પાણી હાલે છે એ પણ તમને બતાવશું, ચણા બતાવશું આપણા. તો ચાલો બધાય જાય છે આપણે ઓલી વાડીએ, બન્યા રહેજો. તો જોવો છો, અત્યારે આપણે ગાંડુ કાકાની વાડીએ પૂગી ગયા છે અને અત્યારે તેની ઓળી બાજુ આપણે હાલ્યા જઈએ છીએ. તો ચાલો ગાંડુ કાકાની આપણે ત્યાં જઈએ છીએ. તો ચાલો વિડીયોમાં બધાય બન્યા રહેજો. અને અત્યારે તમે જોવો એના ધાણા બતાવી તમને આપણે. જો આ એનું ધાણાનું વાવેતર છે, જોઈ લ્યો. અને અહીંયા જે છે એની ઓયડી છે, હમણાં આપણે પૂગી જવાના છે ઓયડીએ. તો જોવો છો, અત્યારે આપણે ગાંડુ કાકાની ઓયડી આવી ગયા છીએ અને અત્યારે મિત્રો ઓલા જે ઓલી બાજુ જે ચણા છે એની અંદર પાણી હાલે છે. તો ચાલો બતાવીએ આપણે તમને. જોઈ લ્યો, આ પાણી છે અહીંયા, જોવો અહીંથી જો અહીંયા જાય છે, આ ચણાની અંદર પાણી પીવાય છે. તો ચાલો હવે તમને આપણે ગાંડુ કાકાની ઓયડી બતાવીએ. જોઈ લ્યો, આ છે આપણી કંઈક ગાંડુ કાકાની આવી ઓયડી, જોઈ લ્યો. અહીં ચૂલો છે. હવે જે બીજી પાકી ઓયડી છે એ બતાવી, આ તો નરિયાવાળી હતી, ઓલી જે પતરાવાળી છે એ તમને બતાવી. જોઈ લેજો, આ રીતનું કંઈક સેટઅપ છે ઓયડીનું. અને અહીંયા બેહવા માટેનું રાખ્યું છે, અહીંયા લેબ છે. ચાલો અંદર જઈને બતાવીએ તમને.
જોઈ લેજો કેમ છે બાકી ઓયડી. જો અહીંયા બોર્ડ બોર્ડ ને બધી ફ્યુઝ ને અહીંયા જો આપણા ટીંગાડવા માટે ગમે તે ટીંગાડી શકી તે માટે રાખ્યા છે આ રીતના. જોઈ લેજો. બાકી તો ખાટલો બાટલો ને હે જમાવટ. જોઈ લ્યો પાવડા ને ખપારીને પડ્યું, માતાજીના ફોટા ને જોઈ લેજો ઘડિયાળ. તો જોયું મિત્રો તમને કે અત્યારે આપણે તમને ઓયડી બતાવી. તો ચાલો હવે આપણે તમને ગાંડુ કાકા પાસે મળાવીએ. ચાલો જઈ જોવો અત્યારે ગાંડુ કાકા પાસે પૂગી ગયા. ગાંડુ કાકા શું કરો છો?
ખાતર વાવી.
જોઈ લ્યો ગાંડુ કાકા અત્યારે આ રીંગણીની પાસે ખાતર વાવે છે એટલે રીંગણા સારા એવા આવી રહ્યા. અને આ બાજુ જોઈ લ્યો બકાલું વાવેલું છે આપણે, જોઈ લ્યો આ બાજુ તમને બતાવું મૂળા અને ભાજી ને બધું વાવેલું છે. તો ચાલો હવે આપણે જઈએ લાલભાઈ પાસે. તો જોવો છો અત્યારે આપણે ચણામાં આવી ગયા છીએ અને આ બાજુ જો લાલભાઈને ઊભા છે. અને અત્યારે તમે જોવો છો ચણાની અંદર પાણી હાલે છે, જોવો. અને આ છેલ્લું પાણી છે અને પાક ઉપર આવી ગયા એમ કહે છે. અને તમે જોવો આ લાલ ચણા શું કામ થઈ ગયા છે, કોમેન્ટ કરો. જોવો તો જોવો છો અત્યારે આપણે તમને ચણા બતાવ્યા. ચણાની અંદર પાણી હાલે છે, છેલ્લું પાણી છે, છેલ્લું પાણી પી જાય એટલે પૂરું છે. અને તમે જુઓ લાલભાઈએ કંઈક આવું બકાલું વાવ્યું છે આપણે, જોઈ લ્યો ધાણા ભાજી છે, આ બાજુ મેથી છે અને આ મૂરા છે, જોઈ લ્યો બી થઈ ગયા છે. અને આ બાજુ તમે જોઈ લ્યો વટાણા વાવેલા છે, જોઈ લેજો. આ છે ડુંગળી અને આ છે દેશી ટમેટી. દેશી ટમેટા તમને બતાવી, જો કેવડા કેવડામાં ટમેટા થઈને બતાવી તમને, જોઈ લેજો. કંઈક અવડા અવડા મોટા મોટા થયો ટમેટા તો જોઈ લ્યો કેમ છે. અને અડધા ટમેટા જોઈ લ્યો બગડી પણ જાય છે. અને અત્યારે આપણે જોઈ લ્યો હવે આપણે ધાણાની અંદર જાય છે, બીજા ધાણાની અંદર, અને ત્યાં આપણે દવા છાંટવાનું કામ ચાલુ છે એ પણ તમને બતાવશું. અને અત્યારે તમે જુઓ વાવીનભાઈ હુતા છે, જોઈ લ્યો એમ બાકી આરામ કરે છે. અને આ છે લાલભાઈની ઓયડી, જુઓ આ બાજુ ગાડી બાડી પડી એને પાણી હાલે છે ધાણાની અંદર. તો ચાલો હજી બીજા ધાણા છે એ બતાવીએ અને એની અંદર દવા છાંટે છે એ પણ બતાવશું. તો ચાલો વિડીયોમાં બધાય બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો આપણે અહીંયા આવી ગયા છીએ જે ધાણામાં દવા હાલે છે, તો ચાલો બતાવી તમને ધાણા. જોઈ લેજો ધાણાની જમાવટો. જો આ ધાણા જોઈ લ્યો કેવડા કેવડા થઈ ગયા છે મિત્રો, ફૂલ બૂલ ને આવી ગઈ બધી જુઓ. ને જોઈ લેજો દવા છાંટવાનું કામ ચાલુ છે. આપણા કાકા છે એ દવા છાંટે છે, જુઓ. અને આની અંદર અત્યારે તો હવે હલવાનું પણ મુશ્કેલ થતું જાય છે, કારણ કે જેમ મોટા થાય એમ મુશ્કેલી થતું જાય. જોઈ લેજો બાકી.
જો એક બાજુ દવા છાંટવાનું કામ ચાલુ છે અને બીજી બાજુ તમે જો ભાવિનભાઈ આપણે બોર ખાય છે, જઈ લ્યો આની અંદરથી, બોરડીની અંદરથી. જો અહીંયા હેઠે પણ એવા સારા એવા પડ્યા છે, જોઈ લ્યો બોર છે. ચાલો ખાઈ કેવો છે. બહુ વાંધો નથી મિત્રો, બહુ ખાટાય નથી, મીઠા એવા. હા, જોઈ લ્યો. તો ચાલો હવે આપણે શાકભાજીને થોડું ઘણું ઉતારી લીધું છે વાડિયાથી અને હવે આપણે ઘર તરફ નીકળીએ છીએ, કારણ કે બપોર થઈ ગયા છે એટલે બપોરા કરવા નીકળી જાય. જોઈ લ્યો, આની અંદર ધાણા ભાજી છે અને વટાણા છે આપણે, જોઈ લ્યો આની અંદર. તો થોડીક શાકભાજી આપણે લઈ જઈશું ઘર હાટું અને અત્યારે હવે આપણે નીકળી છે ઘર બાજુ.